નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં ચાલુ મેચ દરમિયાન મોબાઈલ ફોન દ્વારા ઓનલાઈન એમપીએલ નામની એપ્લિકેશન તેમજ સ્પોટબાજી નામની એપ્લિકેશન ક્રિકેટનો સટ્ટો રમતા રનફેર સોર્સનો સોદાઓ કરી જુગાર રમતા રાજસ્થાનના બે વ્યક્તિને પકડી પાડતી જરોદ પોલીસ. તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ મહિલા ક્રિકેટ આરસીબી તથા ડીસી વચ્ચે કોટંબી સ્ટેડિયમ ખાતે રમાઈ રહી હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર જે એ બારોટને બાતમી મળી હતી કે પશ્ચિમ વિંગ્સમાં ત્રીજા માળે દિલ્હી કેપિટલનું બેનર લગાવીને તેની નજીક આવેલી બ્લુ કલરની સીટોમાં બે વ્યક્તિઓ બેઠા છે. આ બંને વ્યક્તિઓ ચાલુ મેચ દરમિયાન તેમની પાસેના મોબાઈલ ફોનમાં આઈડી રાખી લાઈવ ક્રિકેટ મેચ ઉપર ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનો જુગાર રમતા હોય, તે આધારે તે જગ્યા ઉપર ચાલુ મેચ દરમિયાન રેડ કરી તેમના મોબાઈલમાં એમપીએલ નામની એપ્લિકેશન તેમજ સ્પોટબાજી નામની એપ્લિકેશન મારફતે રનફેર સોર્સનો સટ્ટો રમીને નાણાંની હાર જીતનો જુગાર રમતા પકડી પાડી તેઓની પૂછપરછ કરતા પોતે રાજસ્થાન ખાતે વડોદરામાં આવેલા કોટંબી સ્ટેડિયમમાં આરસીબી તથા ડીસી મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે રમાઈ રહેલી મેચમાં પોતાના મોબાઈલથી ઓનલાઈન સટ્ટો રમતો હોવાનું કબૂલાત કરી પોલીસને જણાવેલ કે આમ જરોદ પોલીસ સ્ટેશન દ્વારા મનોજ ઉર્ફે પપ્પારામ બિશ્નોઈ બિલાડા રાજસ્થાન ના હોય, બીજો હનુમાન શ્યામલાલ બિશ્નોઈ તે પણ બિલાડા રાજસ્થાનના હોય. આ બંને વ્યક્તિઓ પાસેથી છોતેર હજાર ચારસો એંસીનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી જરોદ પોલીસ હાથ ધરી છે. Bureau report Pankaj Vasava, Jan Arpan news.